રોકડ રૂપિયા 46,250 સહિત કુલ રૂપિયા 1,52,750ના મુદ્દામાલ સાથે યંત્રો ઉપર ઓનલાઈન હાર જીતનો જુગાર રમી રમાડતા કુલ 18 માણસોને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 18/11/2025ના બપોરના 2:40 ભાવનગર એલસીબી સ્ટાફના માણસો પાસેથી મળતી માહિતી મુજબ વાત કરીએ તો, અગાઉ બાતમી મળેલ કે જાબીર દાઉદભાઈ બેલીમ રહે નવા ઝાપા, જમજમ પેલેસ, મહુવા, જિલ્લો ભાવનગર તથા ઉવેશ ઉર્ફે અબ્બા સોહિલ શેખ રહે તારવાડી પાછળના ખાંચે મહુવાવાળો તેના કબજા ભોગવટાવાળી મહુવા માર્કેટિંગ યાર્ડના ગેટની બાજુમાં મહેતા કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ અજમેરી પાન કોલ્ડ્રિંક્સની દુકાનની બાજુમાં આવેલ બે બંધ દુકાન મૂકીને આવેલ દુકાનમાં જય ખેતલાપા ટી સ્ટોલ અને પાન નામની દુકાનમાં ઓનેસ્ટ નામની ફ્રેન્ચાઇઝીમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે દુકાનમાં રાખેલ મશીનમાં યંત્રો ઉપર ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાને તેણે લગાડેલ રોકડ રકમને બદલે 10 ગણી રોકડ રકમ આપી હાર જીતનો નસીબ આધારિત જુગાર રમી રમાડતા જુગારના હિસાબના રોકડા રૂપિયા મેળવી અખાડામાં જુગાર રમવા આવેલ માણસોને સવલતો પૂરી પાડી જુગારનો અખાડો ચલાવે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરી અને ભાવનગર જિલ્લા અધિક્ષક પાસેથી વોરંટ મેળવીને તે જગ્યાએ રેડ કરતા જાબીર દાઉદભાઈ બેલીમ, સોહિલ બશીરભાઈ બેલીમ, માહિર તારીફભાઈ કુરેશી, અલ્તાફભાઈ હબીબભાઈ કુરેશી, જાવીદભાઈ મોહમ્મદભાઈ કાજી, શાકિરભાઈ ગનીભાઈ અડવાણી, શાહરૂખભાઈ યુસુફભાઈ બલોચ, ઇદ્રીશભાઈ બશીરભાઈ મલાડા, મુસ્તુભાઈ ગનીભાઈ જેઠવા, જાવેદભાઈ જહાંગીરભાઈ પઠાણ, યુસુફભાઈ નન્નુભાઈ સૈયદ, સરફરાજભાઈ ઇકબાલભાઈ કુરેશી, રાજુભાઈ રજાકભાઈ કનોજિયા, અસલમભાઈ આદમભાઈ કાળવાતર, રવજીભાઈ ખાટાભાઈ ખેરાળા, નિશામશાહ બફાતીશાહ મોગલ, ઇસ્માન મિયા મહેસન મિયા સૈયદ, અલીભાઈ સાલેભાઈ એમની અને ઉવેશ ઉર્ફે અબ્બા સોહિલભાઈ જે પકડવાનો બાકી છે તેને રૂપિયા 46,250 અને યંત્ર મશીન તથા કોમ્પ્યુટર સિસ્ટમ પ્રિન્ટર મળી કુલ રૂપિયા 1,52,700ના મુદ્દામાલ સાથે ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીમાં AR વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર VC Jadeja તથા પોલીસ સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર અને ગંભીરભાઈ પરમાર સહિતના જોડાયા હતા.